D N T V, a leading local news channel of Vadodara.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગૌ માતાને બે હજાર જેટલી રોટલી તેમજ એક હજાર કિલો ગોળ અને કેળાનો ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો. શ્રાવણ માસ શરૂ થતાની સાથે જ શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા પાંજરાપોળમાં આશરો લેતી ગૌ માતાને બે હજાર રોટલી, એક હજાર કિલો કેળાનો ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર જણાવે છે કે સતત ત્રણ વર્ષથી સંસ્થા દ્વારા ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિઃસહાય વૃદ્ધોને સ્વાદિષ્ટ ભોજન સેવા આપવામાં આવે છે. તેની સાથે આ વખતે શ્રાવણ માસમાં ગૌ માતા, કપિરાજ, માછલીઓને ભોજન તથા પશુચણ આપવાના વિશેષ પ્રયાસ કરવામાં આવ્યા છે. તાજેતરમાં પાંજરાપોળમાં આશરો લેતી હજારો ગાયોને બે હજાર રોટલીઓ અને એક હજાર કિલો કેળા તથા ગોળનો ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. આ સેવા કાર્યમાં સંસ્થાના યોગદીપસિંહ જાડેજા, દીપ પરીખ જોડાયા છે. સંસ્થાએ આખો ટેમ્પો ભરીને કેળા ગૌ માતાના ભોજન માટે ઠાલવ્યા છે. મોટી સંખ્યામાં પાંજરાપોળમાં રહેતી ગૌ માતાને જમાડીને સર્વેનું કલ્યાણ થાય, શ્રાવણ માસમાં ભગવાન શિવજી તથા જલારામ બાપાની વિશેષ કૃપા સૌ પર રહે તેવી પ્રાર્થના પ્રભુ ચરણોમાં કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસ દાન પુણ્યનો વિશેષ મહિમા રહેલો છે, ત્યારે તેનો મહત્તમ લાભ લઈને જરૂરિયાતમંદ લોકો, પશુ પક્ષીઓ સુધી સહાય પહોંચાડવા માટેનું મજબૂત માધ્યમ બનવા અમે પ્રયાસ કરી રહ્યા છે.